આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ સાગરભાઈ પટેલ સુરતથી છે, એનો વિડીયો છે. થોડાક પેરાલિસિસવાળા પણ છે અને એમ છતાં એની સાથે એક દોઢ લાખનું ફ્રોડ થયો, એટલે બિચારા એની મરણમૂડી એમાં વપરાઈ ગઈ. એની એણે વ્યથા કીધી, ખૂબ સાંભળવા જેવી છે, સાંભળો. અને આવતીકાલનો જે દસ વાગ્યાનો વિડીયો છે એ પણ સાંભળવા જેવો છે, એટલા માટે કે એક બેનનો વિડીયો છે એ. અને અત્યાર સુધી મોટી ઉંમરના બહેનો આવતા હતા, પણ આ તો નાની ઉંમરની દીકરી છે અને એના માટેની વાત છે. તો એ વિડીયો પણ આવતીકાલે સાંભળજો, એ સાંભળવા જેવો છે અને એને યોગ્ય પાત્ર મળી જાય એટલા માટે એને શેર પણ કરજો. અત્યારે આપણે વાત કરી રહ્યા છે એ સાગરભાઈ પટેલની. તો આ સાગરભાઈ પટેલ સુરતમાં રહે છે અને આ મહેસાણા જિલ્લાના છે અને એને એક દલાલ મારફત રાજસ્થાન ડુંગરપુરથી એક બાઈ લઈ આવ્યા અને એ બાઈ સાથે એણે લગ્ન કર્યા, ફુલહાર કર્યા, પાંચ દિવસ રોકાણી, મંદિરે ગયા અને ત્યાંથી રફુચક્કર થઈ ગઈ. તો ઘણીવાર આવી રીતે છેતરપિંડી થતી હોય. આ કિસ્સો પૂરેપૂરો સાંભળો. પછી મેં તો એમની સાથે પૂરી વાત કરી એ, અને ત્યારબાદ જે દલાલ હતા એની સાથે પણ વાત કરી, પણ દલાલ છે એ પણ નવો નિશાળ્યો હતો, એણે પહેલી વાર જ આ કામ કર્યું, પછી ખોટું બોલતો તો જુદી વસ્તુ છે. પણ એની સાથે પણ વાત કરી અને પાછો રાજસ્થાનનો કોઈક દલાલ છે એની સાથે પણ વાત કરવાની ટ્રાય કરી, પણ એની સાથે એનો કોઈ ફોન ઉપડ્યો નહીં. અને જે છોકરીની વાત છે એની સાથે વાત કરવાની ટ્રાય કરી, પણ એનો ફોન તો અત્યારે ઓલરેડી સ્વિચ ઓફ આવ્યો છે. તો આ રીતે છેતરપિંડી ન થાય એટલા માટે આપણે ખાસ તો આવા બધા વિડીયો સાંભળવા જોઈએ અને શેર પણ કરવા જોઈએ, કારણ કે આ લોકો આવા સોફ્ટ ટાર્ગેટ બનાવી લેતા હોય છે અને એમાં યુટ્યુબમાં જ્યારે વિડીયો મેલ્યા હોય ત્યારે ખાસ આવું કરતા હોય. તો આ ધ્યાન રાખો અને આ આ વિડીયોને ખૂબ શેર કરો અને પૂરો સાંભળો. અને આવતીકાલનો વિડીયો જે મેં વાત કરી કે એક બેનનો વિડીયો મેલી રહ્યો છું અને કુંવારા બેન છે એનો વિડીયો મેલી રહ્યો છું, તો એ પણ જોજો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો એ પાંચ હજાર રૂપિયા શૈક્ષણિક સંસ્થાઓ ભરે તો એનો વિડીયો આપણે ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. તો આ વિડીયો પૂરો સાંભળો. આ રીતે લોકો છેતરામણી કરતા હોય છે. અને આ જો આની પાછળ આપણે વિડીયો પૂરો થાય ત્યારે આ ભાઈએ જે મને ફોટો મોકલ્યા ઘણા બધા, એ બધા ફોટા હું મૂકી રહ્યો છું. અને જે બેન એ લઈ આવ્યા હતા એ ખૂબસૂરત બેન છે. તો આવી ખૂબસૂરત બાઈઓ પધરાવી અને પછી પૈસાની છેતરપિંડી કરતા હોય તો આમાં છેતરાવું નહીં અને તમામ આધાર પુરાવા લઈ અને પછી જ આગળ વધવું, અને બની શકે તો મેરેજ રજિસ્ટ્રેશન કરાવવું, એના પરિવારની સહીઓ લેવી, એને સાક્ષીઓ લેવા, આવું બધું કરીને આગળ વધશો તો વાંધો નહીં આવે. આના ફોટોગ્રાફ્સ રહ્યા બધા, તમામ પ્રકારના ફોટોગ્રાફ્સ આપણે ફુલાર કરેલા જે કાંઈ છે એ આપણે વિડીયોના છેલ્લે મૂકવામાં આવશે.
હાલો હલો.
હેલો, જય માતાજી.
હા બોલો, જય માતાજી.
હવે ભાઈ હું સુરતથી બોલું છું.
હમ શું નામ?
આપણે સાગર જયંતિભાઈ પટેલ.
જયંતિભાઈ બોલો.
એમાં શું છે એવું સાહેબ, હવે મારા મેરેજ કરાવ્યા.
કોણે કરાવ્યા?
દલાલ ડુંગર ગામ છે ને, ડુંગર આપણે રાજસ્થાન પાસે.
રાજસ્થાન કે ડુંગર?
રાજસ્થાન પાસે ડુંગર ગામ આવ્યું ને, ત્યાં એક દલાલ હસ્તક.
હમ હમ
તો માન ત્રણ ચાર દી રહ્યા, અમે મંદિરે પગે લાગવા ગયા.
હમ
મંદિરે પગે લાગ્યા ને પછી ત્યાંથી વહી ગઈ. એક ને ત્રીસ, એક ને દસ જેવું થયું બધું થઈને.
આપણે યુટ્યુબમાં મૂકવાનું છે?
યુટ્યુબમાં એટલે આનું આનું શું કરાય એમ?
નહીં, મેલવું છે યુટ્યુબમાં તો આગળ વાત કરીએ.
યુટ્યુબમાં તો હવે આમાં સાહેબ અમને તો ખબર ન પડે. આ તમારું ઓલામાં જોયું ને એટલે મેં તમને કોલ કર્યો.
હા, પણ તમે જે વિગતો આપો છો એ આપણે યુટ્યુબમાં જાહેર કરવી છે.
હા, યુટ્યુબમાં જાહેર કરી દેવી હોય તો કરી દઈ. તો આના એના પૈસા પાછા આવી જાય કે શું થાય?
હા બરાબર, વાત કરીએ આપણે, વિડીયો મેલશું.
હા
કરો આગળ વાત કરો. હું છું કયો, વિગતવાર કયો. પેલા એક મિનિટ, તમારું નામ બામ લખી લઉં એટલે મારા પ્રશ્ન નો રહે પાછો. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા,
એક મિનિટ ચાલુ રાખજો. બોલો તો નંબર બોલતા ફાવશે?
નંબર આ તમને કર્યો એ જ નંબર છે સાહેબ.
હા, પણ નંબર બોલો ને, બોલતા નહીં ફાવે?
ના સાહેબ, એક મિનિટ. ઇંગ્લિશમાં.
તમને જે ભાષામાં ફાવે ભાઈ, ઉર્દુમાં બોલો તો લખી લઉં.
હા હા,
બોલો બોલો.
એક ચાલુ ગાડી છે સાહેબ.
એમ.
હા, ત્રાણું બે ત્રાણું બે એકોતેર બેતાલીસ છ છ પચાસ.
હમ હમ એક
ત્રાણું બે એકોતેર બેતાલીસ છ પચાસ.
રેડી. હવે મોટરસાયકલ ઊભું રાખીને વાત કરો એટલે આપણે નિરાંતે વાત કરીએ.
હા રાઈટ.
રાખી દીધું?
હા, રાખી દીધું.
ઓલું બે ભેગું ન હાલે આમાં, સમજ્યા? બોલો, નામ બોલો આખું.
હા, સાગર જયંતિભાઈ પટેલ.
સાગર
જયંતિ જયંતિભાઈ પટેલ,
જયંતિભાઈ પટેલ, બરાબર. ક્યાં રહેવાનું, ક્યાં તમારું?
સુરત કતારગામ.
સુરત. હાલો રેડી. અને કામ શું કરો છો?
રિક્ષા ચલાવું.
રિક્ષા હકાવો છો, બરાબર. રિક્ષા.
સાહેબ મને પેરાલિસ છે,
હા હા.
એક હાથને કોલો છે, તો એ પૈસા ના તેમ બધી ડાયરી લીધી હતી ત્રીસ હજારની, એવી રીતના ભેળું કરીને આ બધું કર્યું.
હમ
દલાલ હસ્તક મહેસાણા પાસે દલાલ છે ને, સંબંધી આમ થોડોક અંદર અંદર સંબંધિત થાય છે, એને હસ્તકમાં કર્યું છે.
હમ હમ હમ.
કેટલું કમાતા છો?
હે,
કેટલું કમાવ છો?
રોજના પાંચસો છસો રૂપિયા રિક્ષામાં થઈ જાય.
હમ પંદર હજાર જેવું મળે મહિને, બરાબર ને?
હા.
હમ. પરિવારમાં કોણ કોણ છે?
બેન છે, મમ્મી છે, પપ્પા એક્સપાયર થઈ ગયા છે અને ભાઈ, નાનો ભાઈ છે એ ત્યાં ઊંઝા જ રહે છે,
હમ હમ બરાબર.
મહેસાણા.
એટલે તમારું મૂળ વતન ઊંઝા છે?
એટલે રે વર્ષોથી રહી સુરત, મૂળ વતન અહીંયા મહેસાણા સરસિયાળા.
હમ. હા, અચ્છા. હવે જે ફ્રોડ છો તો એ વાત કરો, શું થયું તમારી હારે?
હવે એ દલાલને વાત કરીને એને છોકરી બતાડી, તો એ છોકરીવાળાની આવ્યા.
દલાલ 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 ક્યાંના હતા?
ત્યાંના છે ઊંઝા, ઊંઝા પાસે મહેસાણા. હા, આપણે મહેસાણાના
હમ. શું નામ દલાલનું?
મુકેશભાઈ.
મુકેશભાઈ. કેવા આખું નામ શું?
મુકેશભાઈ એ નામ તો અટક તો બહુ નથી ખબર.
હમ હમ.
એ નંબર છે, વાતચીત કરે કે ભાઈ હું તમને બીજી લાવી દઉં, બે મહિના તો એમ કહે છે, લબડા લબડા કરે છે.
હા, એમને પહેલાથી વાત કરો, પેલા શું થયું એની હારે, કેવી રીતે?
એને વાતચીત કરી બેને કે ભાઈ મારા ભાઈનું આવી રીતના છે, લકવા મારી ગયેલો ને આવી રીતના છે, કે વાંધો નહીં આપણે કરાવી દઈએ.
હમ
તો એ લોકોએ કંઈક કોન્ટેક કર્યો છોકરીવાળાને, એને બોલાવ્યા, એ આ લોકો આવ્યા ઘરે ફૂલ.
હમ. એટલે છોકરી છોકરી તમારા ઘરે આવી?
હા, અહીંયા મહેસાણા,
ક્યાં ક્યાં સુરત કે મહેસાણા?
મહેસાણા સતિયાળા ગામ છે ને અમારું ત્યાં.
મહેસાણા. એટલે મહેસાણા છોકરીને લઈને આ દલાલ લાવ્યો એમને મુકેશ?
હા, મુકેશભાઈ.
ના, પછી?
પછી વાતચીત કરીને બધું પૈસાની નક્કી કર્યું. પછી ઘરે ફૂલહાર એકબીજાને ખાલી પહેરાવ્યા. એનું આધાર કાર્ડની છે ખાલી, એનું ઘરની આધાર કાર્ડની નથી, ખાલી ઘરે આવ્યા ને ફૂલહાર કર્યા.
હમ.
પછી માતાજીએ પગે લાગવા ગયા ને ત્યાંથી વહી ગઈ રિક્ષામાં બેસીને.
ઘર સુધી આવી નહીં એમ ને?
ઘરે ઘરે આવ્યા હતા ને ફૂલહાર કર્યા ને પછી માતાજીએ ફૂલહાર કર્યા ને તો એમ થયું કે હાલો ભાઈ માતાજીએ પગે લાગવા જઈએ એમ. પાંચ દિવસ.
એટલે માતાજી આઘા હતા ક્યાંય?
હા
માતાજી ક્યાંય આઘા હતા? એ આઘું મંદિર હતું એમ? આમ મારી ભાષા સમજો છો કે સમજાવ?
હા, ઊંઝા ઊંઝા
ઊંઝા બરાબર છે, પણ માતાજી નામ
ઉમિયા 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 માતાનું મંદિર છે ને
હમ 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 હમ.
ત્યાં ત્યાં. આ તમારો વોટ્સઅપ નંબર છે સાહેબ?
આ બધું જ છે.
તો ફોટાની મોકલું?
હા, પછી પેલા વાત તો પૂરી કરો.
હા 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 બોલો.
હમ. એટલે પૈસા કેટલા લઈ ગઈ?
એંસી હજાર એને, એંસી હજાર એને એ લોકોને આપ્યા, પછી વીસ ત્રીસ હજારનું વસ્તુ ને એ બધું લીધું.
હમ.
હમ.
પછી દસ હજાર તો હમણાં પછી એનો ભાઈનો ફોન આવ્યો કે ભાઈ ઘરના મારા બેનને પથરીને એવું છે ને આ ને તે ને, તો દસ હજાર પાછા ટ્રાન્સફર કર્યા.
પણ વહી ગઈ પછી ટ્રાન્સફર કરવાની જરૂર શું પડી તમારે એવી?
એટલે દવાખાને હતા એમ કીધું કે ભાઈ પથરીનું ઓપરેશન કરાવવું છે ને આમ છે ને તેમ છે ને, તો દસ હજાર પાછા એને ટ્રાન્સફર કર્યા. તે પછી પાછો ફોન આવ્યો એક દી કે ત્રણ હજાર નાખો ને. હું કીધું હવે પૈસા પૈસા નહીં ભાઈ.
હમ. એમ નહીં, વહી ગઈ પછી તમે આ પૈસા શું કામ દેતા હતા?
આપણને એમ થાય કે આવી જાય તો એમ દવાખાનેથી ઓપરેશન કરાવવાનું એમ.
<laughs> અરે જે પાત્ર તમારા ઘરેથી ઘરે ઘર સુધી એનું આવ્યું, માત્ર ફુલહાર કરવા સિવાય પછી ભાગી ગઈ, એને તમે પૈસા દઈ રાખો, તમારી જેવો મૂર્ખ કોણ?
હા હા, એ વાત સાચી છે તમારી.
હે હે તો હવે આવી મૂર્ખાઈ કરો તો હવે હવે આનું તો કોણ કોણ બચાવે તમને?
હા, એ વાત સાચી છે.
પછી દલાલ કાંઈ જવાબ દઈ શકે ને?
એ કહે છે હું તને એ જવા દે કે હું તને બીજી કરાવી દે ને એવી રીતે એમ.
એટલે બે એટલે બીજી વાર ગાળીઓ નાખો છે એમ ને?
હા, એ કે પૈસા નહીં દેવાના ને તારે બે મહિના એમ રમાડ્યા જ રાખે છે.
બે મિનિટ રમાડે છે. છે ક્યાંનો દલાલ?
ના ના, મહેસાણાનો.
એનો નંબર વંબર છે?
હા, એનો નંબર છે ને.
આપો તો નંબર.
હા, તમને વોટ્સઅપ કરું હાલો નંબર ને પેલા આપણે.
નંબર મને વોટ્સએપ કરો અને આપણે આ યુટ્યુબમાં મૂકશું, બરાબર?
હા
અને એના તમે ફોટા જે ફુલહાર બુલહાર કર્યા હોય એવા બધા ફોટા પણ મને મોકલો,
હા હા, મોકલી દો સાહેબ.
બરાબર? અને નંબર મને મોકલો એટલે હું નંબર છે ને અત્યારે જ મોકલો છો ને?
હા હા, અભી હાલ જ મોકલું.
તો એને હારે વાત કરું છું. આ કેટલા સમય પહેલાની વાત છે? આ
હા, માની લો ને પોણા ત્રણ મહિના જેવું થયું.
પોણા ત્રણ મહિના થયા, બરાબર.
હા,
હા હા હં. અને બા બાઈ ક્યાંની હતી? રાજસ્થાનની હતી, ગુજરાતની જ હતી?
રાજસ્થાન પાસે ડુંગર ગામ આવ્યું, રાજસ્થાનથી દોઢસો કિલોમીટર, એકસો વીસ એમ કંઈક થાય.
એટલે રાજસ્થાનની અંદર?
રાજસ્થાનની આજુબાજુના ગામડા હોય ને.
હા, એ ભલે, પણ રાજસ્થાનમાં ને ટૂંકમાં, ગુજરાતમાં નહીં ને?
હા હા હા, રાજસ્થાન.
બરાબર બરાબર. હા, એ તો સમજાઈ ગયું. એટલે ત્યાંથી લઈ આવ્યા છે અને પરબારીમાં લઈ ગઈ.
હા
પણ હવે તમે આ પાછળથી પૈ એંસી હજાર રોકડા દીધા એ તો તમે છેતરાણા, પણ દસ હજાર ને ત્રણ હજાર જે પાછળથી દીધા ને એ એક વિચિત્ર લાગે આપણને કે તમે આટલું બધું ઓલું કરીને.
હા હા, આપણને એમ થાય કે હાલો, એ એમ કે દવાખાને પછી સારું થઈ જાય ને એટલે મોકલ. તે પછી તો નથી ફોન ઉપાડતા કાંઈ નહીં, એ લોકો ફોન જ બંધ કરી દીધો એ લોકો છોકરીવાળાએ.
હા હમ. હે, એનો નંબર છે?
હા, એનો નંબર એ છે અમારી પાસે, પણ ફોન સ્વિચ ઓફ જ આવે છે.
હા. હે, નહીં તો નંબર તો આપો જ.
હા હા, નંબર એ મોકલાવો. હાલો, બેયનો, ઓલો દલાલનો ને ઓલો છોકરીવાળાને. છોકરીવાળો છે ને, છોકરી પાસે નથી ફોન, એના ભાઈ પાસે છે ફોન.
હા, એના ભાઈનું નામ શું છે?
આમ તો બહુ
ભાઈનું નામ નથી પણ
નામ તો બહુ યાદ નથી આવતું સાહેબ.
છોકરીનું નામ શું હતું?
ગૌરી.
એ તો ખોટું નામ આપ્યું હોય ને કે સાચું હતું?
ગૌરી.
હવે એ તો હવે સાહેબ આપણને હવે થઈ ગયું ઓલા જેવું.
હા
ફોટાની બધું મોકલું નંબર અને છોકરીવાળાના ભાઈનો નંબર ને બધાને મોકલું.
હા હા. બધું મોકલો હાલો, પછી આપણે મેલશું યુટ્યુબમાં, બરાબર ને?
એ સારું સારું સાહેબ.
ભલે ભલે, મોકલો હાલો.
હા.
હેલો, હા જોયા મેં બધા ફોટા તમારા.
હા.
પછી તમે મને એમ કીધું કે અમે ઘરે ફુલાર કરી અને મંદિરે ગયા, ત્યાંથી સીધી વહી ગઈ.
હા.
પછી આમાં ઓડિયો ઓડિયો તમે મોકલો, એમાં તો લખ્યું પાંચ દિવસ રોકાણી હતી, તો પાંચ દિવસ રોકાણી હતી કે તરત વહી ગઈ હતી?
હા. હા હા, એટલે ચાર પાંચ દી રહી હતી, પછી પગે લાગવા ગયા મંદિરે.
હા, તો એ પહેલાં તો તમે એ રીતે વાત ન કરી ભલા મને. હે, હા હા, ભૂલાઈ ગયો.
હા, પણ હવે સેજ ઉતાર ભૂલાઈ ગયું.
હા, એટલે એ તો કહું છું, પાંચ દિવસ રોકાણી હતી ને?
હા હા.
બરાબર બરાબર. અને પછી પોલીસ ફરિયાદ કરી કાંઈ?
ના ના,
કેમ પોલીસ ફરિયાદ તો કરવી પડે ને.
એ ઓલો દલાલ એમ કે હું બીજું કરાવી દે ને આમ ને તેમ.
એટલે મુકેશ હજી તમારા કોન્ટેક્ટમાં છે એમ ને? હલો,
એ પોલીસ પોલીસ ફરિયાદ કરવામાં એમ છે કે એ બધા એમ કે આધાર કાર્ડ ને બધું લાવો એમ.
હા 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 હા, એ તમારે કાંઈ હતું નહીં એમ ને?
એવું ના ના,
હમ હમ,
એવું છે સાહેબ.
બરાબર બરાબર. પાંચ દિવસ ક્યાં રોકાણી હતી તમારે અહીંયા સુરત કે ત્યાં મહેસાણા?
મહેસાણા, કઠિયાળા ગામ છે ને ત્યાં.
હા હા હા.
હા
પોલીસ વાળા બધું માગે, આધાર માગે છે, બરાબર ને?
હા.
હમ હમ એમાં પણ તમારે આપવું તો પડે ને. તો નંબર નો આપ્યો તમે આ ભાઈ મુકેશ તો બેયનો?
નંબરની એમ કે આધાર કાર્ડની કે એડ્રેસ વિના ક્યાં જવાનું, ફોન બંધ આવે.
નહીં, પણ આ મુકેશને ફોન કરીને તો પૂછવું પડે ને પોલીસે. પોલીસે પૂછ્યું?
એ વાત સાચી, એ લોકો પછી અમને ના જ પાડી દીધી
હા હા.
એમ.
હમ હમ.
અને ઓલો મૂકે છે એમ કે હવે નહીં આવે એમ.
હે, શું કામ?
બસ એ એમ જ કહે છે, બીજું કઈ કહેતો જ નથી.
એ ક્યાં એ ક્યાં રહી? ન્યા ન્યા જ છે અત્યારે કે વયો ગયો છે?
ત્યાં મહેસાણા.
હે, તો એ કેવી રીતે લઈ આવે એ બાઈને?
એ લોકો કંઈક કોન્ટેક્ટ કર્યો હશે સાહેબ.
ઠેક ઠેક. હાલ.
અને આ માસી છે ને એક માસી,
હા હા.
નામ શું છે માસી?
કોણ છે?
મીનાબેન કરીને છે એક ત્યાં.
મીનાબેન. હા, એ શું છે મીનાબેન?
હા, એટલે તાર માસી થાય ને, એ માસી કાકી કાકી થાય.
એ એ હોતે એ એ ગામના છે.
એ એ હોતન એ ગામના છે, એ માસી છે ને.
અને એ હોત સામેલ શામાં?
હા, એ હોતન સામે.
ડુંગરપુર ડુંગરપુર.
હા, એ હોતન સામે.
હમ
હા હા, તમને બે નંબર ને મોકલો સાહેબ.
હમ હા, હું જોઉં છું હો.
એ હા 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 હા.
હું એને હારે વાતેય કરું છું હમણાં. હા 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 હા, ભલે ભલે. હલો,
હાલો.
હા, મુકેશભાઈ બોલે છે?
હા, કોણ બોલો તમે?
હું નિવૃત્ત એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ પીએલ મારું બોલું છું.
હા, બોલો.
તમારે કાંઈ ઓલા ભાઈ સાગરભાઈ સાથે કાંઈ કોઈ બેનના લગ્ન કરાવ્યા હતા તમે?
This call is now being recorded.
Hello, હેલો.
હા, બોલો બોલો.
હા, ઓલા સાગરભાઈ પટેલ સાથે કોઈ બેનના લગ્ન કરાવ્યા હતા તમે?
હોવા.
શું થયું એમાં?
એમાં એ બેન હમણાં ફંડ કરીને નીકળી ગયા. ના પેલા દર્શન કરવા લઈને ગયા હતા માતાજી મંદિરે.
હા હા.
હા, સાગરભાઈ સાગરભાઈ એના એ બેન એના મમ્મી
હમ
માતાજી દર્શન કરવા લઈ ગયા હતા. પછી સાગરભાઈ આ દર્શન કરીને આવીને નાગર જઈને બેઠા
હમ
અને એ ભાઈ જોઈ અને ફરાર થઈ ગઈ. સાગરભાઈ બેઠા હતા જોઈ.
એટલે એમ કેમ?
હા,
એમ કેમ થયું?
મને ખબર નહીં સાહેબ.
એમ નહીં તો તમે એ ક્યાંથી લઈ આવ્યા હતા? એ
એ તો ડુંગરપુર.
ડુંગરપુર ક્યાં આવ્યું?
રાજસ્થાનમાં.
રાજસ્થાનમાં. હા, તમે એનો કોન્ટેક્ટ કોન્ટેક્ટ કેવી રીતે કર્યો હતો તમે?
કોન્ટેક્ટ કાકો હતા.
કોણ હતું?
કાકાએ કોન્ટેક્ટ કરાવી હતું. કાકો હોય, વલીસાના કાકો હતા.
એટલે રાજસ્થાનનો એ કાકા રાજસ્થાનના હતા?
હા, એ કાકા રાજસ્થાનના હતા. કાકાએ કોન્ટેક્ટ કરવાનો એ લોકો ગેરંટી ફૂલ લીધી કે કોઈ બી થઈ જાય, અહીં ભાગી જાય તો અમે તો એને પકડી જે લીધું એમાં પાછું આપી દો.
હા.
ને છોકરીને કોઈક દુઃખ હે ના ના તમે છોકરી નહીં આપો એમ.
હમ.
તો એને કહું કે સાગરભાઈ મારી નહીં કહું દર્શન કરવા લઈને ગયા, એમાં સાગરભાઈ છેતરીને જતી રહી.
હમ.
તો મેં બહુ કોશિશ કરી એ લોકોને, ભાઈ તમે કેદીના પૈસા પાછા આપી દો કે પછી બહેન કયો જે વસ્તુ લઈ ગઈ.
તમારે કાં બાય આપવી જોઈએ ને કાં પૈસા આપવા જોઈએ, બરાબર? બધું લઈને કેટલા રૂપિયા લઈને ગયા છે?
એ તો કોઈ એસી હજાર રૂપિયા.
એસી હજાર રૂપિયા. તમે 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 કેટલા લીધા?
હા, મને ખાલી આ લોકો સમજીને દસ હજાર રૂપિયા જ આપ્યા હતા, મને વધારે નથી લીધા.
દસ હજાર રૂપિયા તમે લીધા. હવે જો દસ હજાર તમે દલાલી લીધી છે તો તમારે તમારી જવાબદારી થાય છે ને તમારા આનું કામ પૂરું કરવાની?
હા, જવાબદારી થાય, પણ ભારતીબેનને મેં ફોન કર્યો તો સાગરભાઈ બુન હે ને,
હા હા,
કે ભાઈ હું નવું આપણા કોઈના પેટમાં પેઠા નહીં.
હા.
અને આ ભાઈ કહેતી કે હું રહી એવું કીધું એને મેં સાગરભાઈને મેં કીધું ભાઈ અત્યારે તમે ઘરે જ રહેજો કે જતા આવતા નહીં.
હા, બરાબર.
થોડા દિવસ ઘરે જ રાખો. આ તો ચાર જ દિવસ થયા ને, નહીં તો ભારતીબેનને વાત કરી સાગરભાઈએ કે નહીં મને કીધું ડાયરેક્ટ રિક્ષા લઈને ગયા ઉમિયા માતાજી મંદિર દર્શન કરવા.
હમ હમ.
મને હજુ કોક કીધું તો હું એ સાગરભાઈને એટલું કે સાગરભાઈ નવું નવું હોય ભાઈ આપણને કોક છેતરી જાય, કોક પીછો બની જાય, એને કરતા ઘરે જ રહ્યો દર્શન તો પછી એ કરાય.
હમ હમ.
પછી સાગરભાઈ પછી મેં વાત કરી સાગરભાઈ કે મને આવું ખબર નથી આ નહીં જાય, પણ એને મેં ગાય ગાયને કીધું ભારતીબેન સુરત જતો એને કોને હોમની ઓખે કાઢે ને એને કીધું સાગર તું એને લઈને કે જતો નહીં, તો કે સારું.
હમ.
એટલે આ ભાઈ ઉતવાળ કરી સાગરભાઈએ.
હમ.
એ બધું શું કે એ ખરો અમે જ્યાં દર્શન કરવા આવ્યા હું હંગાત હતો.
હમ હમ તમે સાથે હતા?
હા, સાગરભાઈ હતા, ભારતીબેન હતો, પછી એક ગાડી ગાડી કીધી હતી, ડ્રાઈવર હતો એ ભારતીબેન જે છોકરો હતો.
હા. હમ હમ હમ
એ વખત દર્શન કરીને આવ્યા હતા. આપણે બીજી વખત નહીં જવાનું, ઘરે જ રહેવું હતું એમ.
હમ
એટલે સાગરભાઈ કે મારાથી ભૂલ થઈ ગઈ, ભૂલનું પાત્ર આપણે શું કરીએ?
પણ બધી વાત સાચી. હવે એ વહી ગઈ છે તો તમને તો તમારા કોન્ટેક્ટમાં તો છે જ એ લોકો, તો એને એને શોધી કાઢો ગમે એમ કરી.
હવે એ લોકો જો સાહેબ કેવું ખબર, એ લોકો મને શું કહે કે તમે આવો એમ, અને પેલા ભાઈનું પકડી આવો, બરાબર.
હમ કોણ એમ કે છે?
જે એ કાકુ હતા ને
કાકા નામ શું?
મોહનલાલ,
મોહનલાલ. એ ક્યાંના છે મોહનલાલ?
એ વલીસાના છે.
ક્યાંના છે?
વલીસા વલીસા
વલીસા. એ ક્યાં આવ્યું વળી?
એ શામળાજી રૂટ ઉપર એ લોકોને આખી રૂટ જ એવી છે, એક જ રૂટ છે.
હા હા એમ.
રતનપુર રોડ વાળો શામળાજી ખરો ને,
હા હા
એ બાજુના હે.
હા તો એને એને તમારે કેવું પડે ને, એને એને કેવું પડે ને તમારે, બરાબર?
એટલે હવે હું હમ એને એને એ શું કહે કે તમે આવો બધા અહીં, અને પેલા ભાઈનું હું ઘર બાર બધું આ જે સાગરભાઈ આથી લગ્ન કરાયા છોકરીનું ઘર બાર બધું અમે બતાવીએ,
તો તો એ શું કે એ શું કે છે અત્યારે? હા હા
બરાબર. નહીં ને અમે અહીંથી જતા જ રહીએ.
હા
અને પછી પહાડી ઇલાકો હોય, આપણો જે સિટીનું ઘર એકબીજાનો અડે અડે નહીં. આ લોકોનું એક ઘર એમાં હોય, એક ઘર બે કિલો કે ત્રણ કિલોમીટર થતું હોય ને, બધું ડુંગરીઓ વિસ્તાર એટલે એને મોટો આપણે નહીં, આપણે ગબ્બર જઈએ, ચોટીલા હાની મોટા મોટા ડુંગરો,
હા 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 હા
એ રીતની એ રીતની ચોટીયા ઉપર ઘર બનાવેલો એ લોકોને અલગ અલગ કઈ ઘરે ને કઈ ઘરે. અમારા વચ્ચે અમે જેમ કહો કે અમારા હાથે કોઈ કાંડ થઈ જાય તો પછી અમારું શું થાય એ એ એ વિચારું હું.
હા. એટલે બીક લાગે ટૂંકમાં એમ ને?
એટલે આપણે પેલી વારનો ઇલાકો એટલે બીક જ લાગે સાહેબ. ગુજરાત હોય તો આપણે પોકી વળીએ.
એમને એને કોઈ આધાર લીધો તમે? આધાર કાર્ડ કે કઈ લીધું હતું છોકરીનું?
આધાર કાર્ડ તો અમે જો સાગરભાઈ હતા, ભારતીબેન તો બધો હતો, સ્ટેમ્પ બનાવ્યું આધાર કાર્ડ. એ લોકો કીધું કે અમને કાલ મોકલી આપો.
એવું ન હોય, બધું લેવું પડે પેલા. લગ્ન કર્યા પેલા વ્યવસ્થિત કાયદેસર બધા લગ્ન કરાય, આવી રીતે થોડું કરાય કાંઈ? આમાં તમે હલવા એ હલવાય, બરાબર ને?
લેવો એમ નહીં લેવાનું હતું સાહેબ. મેં તો એક ફરો મારું મગજ તો બગડી જતું એટલે જે વખત મેં એક ફરો આ લોકો ના પાડી દીધી ભાઈ આ રીતનું કે કે પેલા આટલા દાગીના ના તે.
હા
મેં કીધું ભારતીબેન રવા દો, એના કરતા નહીં કરવું.
હા.
તો પછી ભારતીબેન એ હા
બિચારા એમાં શું છે, ગરીબ માણસ બિચારા મરી જાય ને, ઓલો માણસ અત્યારે ક્યાંય નો નથી રહ્યો, એની આગળ એટલા જ પૈસા હતા ને એ બધા વૈયા ગયા. હવે શું કરશે એ માણસ?
એ વાત એટલે એ એની કોશિશમાં હું આખો મહિનો નોકરી છોડીને મૂકજો એ લોકો પાસે આ બાજુથી એ કે અહીંયા ત્યાં ત્યાં. મેં પોતે આખો મહિનો પાછા પાછા ફર્યો
હા હા હમ હમ
તો એ લોકો કોઈ હરખો જવાબ આપતો નહીં. એવો આધાર પુરાવો કશું હે નહીં, એટલે એ લોકોને ત્યાંથી અમારે આગળ કોઈ કરવું કોઈ બે.
તમે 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 અગાઉ આવા તમે અગાઉ આવા કામ કરેલા છે કે નથી કરેલા?
હા,
તમે અગાઉ આવા કેટલા કામ કર્યા?
આ ફર્સ્ટ પહેલી વાત.
પહેલી વારમાં જ હલવાઈ ગયા એમ ને?
હમ કદી જિંદગીમાં આ કામ નહીં કર્યું, પણ આ કઈ કરતો કે આ કોક વત કરજો, કોક વત કરજો. એટલે મેં ભાઈ એ કાકાનો વિશ્વાસ પ્રમાણે એ કાકો કે તો બી થઈ ગયા તો હું આગેવાન હું.
હા હા હા.
તો એ કાક એ કાકાએ આ જે દિવસથી ફરાર થઈ એ દિવસથી કાકાએ ફોન કર્યો, બંધ કર્યો, બંધ કર્યો, આજ બી ફોન બંધ હે કાકાનો.
એટલે કાકાનો ફોન હવે બંધ આવે છે એમ ને?
એનો બંધ જ આવે બસ. હો
ઠીક. અને અને આ ગૌરીનો, ગૌરી નામ છે ને છોકરીનું,
હોવે
એને ફોન કર્યો તમે?
એને મારો ફોન તો એ ઓળખી ગયા એટલે બે લિસ્ટમાં નાખેલો હોય, એનો ફોન ચાલુ હોય. એ સાગરભાઈ કોક કોક ટાઈમ ફોન કરી મને પછી રેકોર્ડિંગ મોકલી મોકલી ભાઈ ગોબરી ફોન ઉપાડે ગારો બોલે કોણ હતું.
બરાબર બરાબર. હાલો, હવે હવે તો પછી એક કામ કરો ને, તમે ભાઈ સાગરભાઈને સાથે લઈ અને પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી દો એની વિરુદ્ધમાં, કાકાની વિરુદ્ધમાં, અલી છોકરીની વિરુદ્ધમાં.
હમ એટલે કઈ જગ્યા નોંધાવું?
બરાબર? એટલું તો કરો એટલે એટલે એની એટલી તો રાહત થઈ જાય ને
એટલે કઈ જગ્યા નોંધાવું?
પોલીસ સ્ટેશને.
એટલે અમારે ત્યાં નોંધાવવું કે પેલે કાકા ગામમાં?
અરે ક્યાં ગામ? નહીં નહીં નહીં, તમે ક્યાં ગામમાં રહ્યો છો? હા હા, ભાઈ સાગર ક્યાં ગામમાં રહે છે? ક્યાં ગામનો બનાવ છે?
સાગર તો આ તો સચિયારા રે અહીંયા તો મહેસાણા.
હા, તો ત્યાં એને જે પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય ને ત્યાં નોંધાવવી પડે. જે જે જે
એ તમે બધી કોશિશ. હેલો એ હા,
હા, જે ગામનો બનાવ હોય ને એને પોલીસ સ્ટેશન જે લાગુ પડતો હોય ત્યાં તમારે ફરિયાદ નોંધાવવી પડે.
એટલે જે છોકરીનું ગામ કે સાગરભાઈનું ગામ?
સાગરભાઈનું ગામ.
હા, તો એ તો અમે સાગરભાઈ બધો ગયા તો તો પોલીસ સ્ટેશનમાં હું તમારી જોડે આધાર પુરાવો નહીં, ખાલી જાણવા જેવું કેસ કદાચ અમે નહોતો ને તો જાણવા જેવું કેસ થાય.
એને તમે લગ્ન કર્યા એનો કાગળ બનાવેલો છે ને તમે?
જાણવા એ તો એ લોકોને ઘર જ કર્યું હતું ફૂલહાર, પોલીસ સ્ટેશનમાં નહીં કર્યું.
ઘરે ભલે ઘરે ફુલાર કર્યો પણ કાગળ કીધું ને, કાગળ બનાવ્યો તો આપણે.
એ તો એ લોકો તો એ ગભરીને અમે લેવા ગયા ને ડુંગરપુર. હલો, એ એ જગ્યાએ સ્ટેમ્પ બનાવ્યું હતું, સ્ટેમ્પમાં આ લોકો લખ્યું હતું, પેલો બેની સહીઓ લીધી હતી.
હા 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 હા, પણ એ એ એ જે સ્ટેમ્પ પેપર રહ્યો ને, એ સ્ટેમ્પ પેપર સાથે તમે પોલીસ સ્ટેશન જાઓ કે જો આ મેં લગ્ન આ કર્યા હતા ને આ ભાગી ગઈ છે.
હા,
તમે તમે સાગરભાઈ લઈને જાઓ.
એ જ સાહેબ અમે બતાવ્યું,
હો,
સાગરભાઈ ને બધા ભેગા જ હતા, બતાવ્યું હતું.
તો પોલીસે ના પાડી.
પણ એ લોકો કીધું હવે તો અમારે આધાર આધાર કાર્ડનું કોક હવે ને તો કોક કરે કે આપણે, પણ તમારી જોડે પુરાવો.
હા, પોલીસ તો પોલીસ શું છે, પેલા પોલીસ તો પેલા વાલા ગુનો નોંધવાનું ટાળવાની ટ્રાય જ કરે, પણ એવું લાગે તો કોઈ રાજકીય માણસને કોઈ કાર્યકરના સાથે લેતા જાઓ અને પોલીસ ફરિયાદ નોંધાવો એટલે બીજી વાર આ હું છેતરતા બંધ કરી દે.
હા,
બરાબર? અને બીજા રાજ્યનું હોય ને, બીજા બીજા રાજ્યનું હોય એટલે પોલીસ ફરિયાદ નોંધતા બહુ વાર લાગે, સમજ્યા?
એટલે હું કેમ સાહેબ, હા,
કેમ કે એ તો મતદાર મળે ને તો મુશ્કેલી થાય. પણ તમે તમે તો બધું લિંક તમને ખબર જ છે, મોહનલાલ થકી થયું છે, એનું નામ લખાવો મોહનલાલ, એટલે ખબર પડે એને.
એટલે
બરાબર?
હેલો હેલો, મારા જોડે એક મુદ્દો એવો મળ્યો કે જે આ જે લોકોનું ગામનો જે મુજબ નોકરી કરું ને
હા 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 હા
એ ગામનો જ એક ભાઈ હે ઓય,
હા હા
એ પોસ્ટમાં નોકરી કરે હે.
હા બરાબર.
ને એક ઓય મહેસાણા પોલીસમાં નોકરી કરે, પોલીસ સ્ટેશનમાં. એટલે બે ભાઈ, એક ભિલોડાનો અને એક સોમતેલાનો, એટલે અડી અડી જ ગામની.
હા બરાબર.
એટલે એ ભાઈને મેં આખી વાત કરી તો એ ભાઈએ એમ કીધું કે હું રક્ષાબંધન પર જાઉં એટલે ખાલી હે ને તું નોમ બતાવજે. એટલે હું ખાલી એ ઘર જઈને કાકાને ખાલી વાત કરી તો છોકરી પરણાવી હતી.
હમ
એ કે હા ભાઈ, એ કાકો કે મોહનલાલ કે હા હું પરણાવી હતી.
હમ હમ
પછી મહેન્દ્ર મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ કરીને એક વાર બીજો કાકો એનો નંબર આપ્યો, કાકાએ ફોન ઉપાડ્યો તો એ કાકા કે હું ઘર બતાવીશ.
હમ હમ
એટલે એ ભાઈ કે તો રક્ષા નવ તારીખે આ આ નવ તારીખે રક્ષાબંધન.
હમ હમ
એટલે એ ભાઈ જવાનો, એ ભાઈ એમ કે હા એ જ કાકો હતો અને એમ કે હા મેં પરણાવી હતી. તો પછી તમે મારા હંગાત આવો તો મને કશું કોઈ નડે નહીં.
હમ હા રેડી. તો એ પૂરું કરજો, પણ આ આવી વિચારો ગરીબ માણસ મરી ન જાય હો.
અરે યાર તમે હું કે સાહેબ, હું હું આજ હે ભારતીબેન હમું એક સવાલ પણ પોતાની બુન જેવો રાખતો. આ જે ભારતીબેન સાગરભાઈની બુન હે એને ભારતીબેનને વાત કરવી તો ખુદ મારા જીવનમાં એવો અફસોસ થાય કે ખરેખર નહીં કર્યું હોય ને આવું કોમ તો સારું હોત.
હા એવું તો અફસોસ થતો હોય. કાંઈ કાંઈ વાંધો નહીં, તમે તો નિર્દોષ એવું લાગે છે, એટલે આ આટલા દોષિત તો ખરા જ તમે, આવું ખોટું કરાય નહીં. હવે બીજા કોઈને આવું ગોઠવતા નહીં હો, બરાબર ને?
એટલે ના, હું હું તો નહીં ગોઠવતો, પણ આ લોકો થતું એટલે મજૂર થઈ ગયા સારું એમ.
ભલે ભલે. હમ હા તમે મદદ કરવાની ટ્રાય કરી અને હારો પૈસા મળે, બે થાય એમ.
હમ
પણ પણ આવું નહીં કરવાનું, ધ્યાન રાખવાનું પૂરું. અને હવે ઓલું ઓલા લોકો ઉપર જો રક્ષાબંધનમાં ન પાકું થાય ને તો ફરિયાદ નોંધાવી દેજો. હારે રહીને હો. ભલે ભલે ભલે.
હા
હા હા.
હા હા. આ
આ બધા ફોટોગ્રાફ છે એ એમણે ફુલહાર કર્યા એના છે, અને જે આ બાય છે રાજસ્થાનની એના બધા ફોટો છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને આ બાય પાછી મળી જાય અથવા તેના પૈસા પાછા આવી જાય. તો એના માટે ખૂબ આ વિડીયોને શેર કરો અને આવતીકાલનો વિડીયો ખાસ જોજો, દસ વાગ્યાનો એક બેનનો વિડીયો મૂકવામાં આવશે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.